હાય, હું ડૉક્ટર મીત ઠક્કર છું. આજે આપણે ચેસ્ટ પેઇન વિશે થોડી વાત કરીશું. કાર્ડિયક ડિસઓર્ડર્સનું સૌથી કોમન અને સૌથી ડ્રેડફુલ સિમ્ટમ જો કહેવાય તો તે છે ચેસ્ટ પેઇન અથવા છાતીનો દુખાવો. ઘણી બધી વખત લોકોમાં કન્ફ્યુઝન હોતું હોય છે કે કયું પેઇન કાર્ડિયક કહેવાય અને કયું પેઇન નોન કાર્ડિયક કહેવાય, અથવા ઘણી બધી વખત હૃદયરોગ સંબંધિત છાતીના દુખાવાને પણ લોકો ગેસ અને એસિડિટી સમજીને અવગણના કરતા હોય છે. તો આજે આપણે ચર્ચા કરીએ કાર્ડિયક પેઇન અથવા એન્જાઇના વિશે. હૃદયરોગને લગતું પેઇન સામાન્ય રીતે જડબાથી લઈ અને નાભી સુધી કોઈ પણ જગ્યાએ થઈ શકે. બંને શોલ્ડર્સ, બંને હાથોમાં પણ થઈ શકે. એ યુઝ્યુઅલી ડલ અથવા નોન લોકલાઇઝ હોય છે, એટલે એક પણ જગ્યાએ આપણે પિન પોઈન્ટ ના કરી શકીએ કે આ જગ્યાએ જ દુખાવો થાય છે. એક વેગ દુખાવો જેવું થતું હોય છે. દરેક વ્યક્તિમાં એ પેઇનનું પ્રકાર અલગ અલગ હોય છે. કોઈક લોકોને દબાણ જેવું ફીલ થાય તો કોઈક લોકોને બળતરા કે બર્નિંગ ટાઈપ ઓફ પેઇન પણ ફીલ થતું હોય છે. એટલે ઘણી વખત એને ગેસ અથવા એસિડિટી સાથે લોકો કન્ફ્યુઝ કરતા હોય છે. એવું પેઇન કે જે ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે થાય અને પાછું મટી જતું હોય, અથવા તો થાય અને ધીમે ધીમે વધતું જતું હોય, અથવા તો હાલવા ચાલવામાં પેઇન થતું હોય, આ બધા જ રેડ ફ્લેગ સાઇન્સ છે, એટલે કે કાર્ડિયક પેઇન હોવાના સૂચન કરે છે. તો જ્યારે પણ આપણામાંથી કોઈને આવું પેઇન થતા સાંભળીએ અથવા મહેસૂસ કરીએ તો આપણા નજીકના ડૉક્ટર પાસે જઈ અને એક ઇસીજી જરૂરથી કરાવીએ.